માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ત્રણ માનસિક દિવ્યાંગોને ઘર પરિવાર શોધી અપાયા. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ત્રણ જેટલા માનસિકોને ઘર પરિવાર શોધી અપાતા આ બિહાર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશના માનસિક દિવ્યાંગોએ એક, બે, ત્રણ વર્ષ પછી પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું હતું. પરિવારજનો ભુજ આવી તેમનો કબજો લઈ અનેરી ખુશી વ્યક્ત કરી હતી. Story by Karan Vaghela, Bhuj, Kutch.
Radha Krishna मोहाय महामाया प्रयच्छति। ओम दुर्गे स्मिता हरति विधि विशेष जंतो स्वस्थ स्मिता मति मति शुभां ददासि। दारिद्र्य दुख भयहारिणी का त्वदन्या सर्वोपकार करणाय सरदार चित्ता। ओम सर्वमंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये त्र्यंबिके गौरी नारायणी नमोस्तुते। सर्वस्वरूपे सर्वेशे सर्वशक्ति समन्विते भयभ्यस्त्रहिनो देवी दुर्गे देवी नमोस्तुते। रोगान शेषान पहसि तुष्टा रुष्टा तु कामान सकलान अभीष्टान त्वामाश्रितां न विपन्नराणां त्वामाश्रितां हर्षयतां प्रयान्ति। सर्वा बाधा प्रशमनं त्रैलोक्यस्याखिलेश्वरी एवमेव त्वया कार्यमस्मद्वैरि विनाशनम्।
अब बोलना है, कितना टाइम से गुम था मैडम?
ये पाँच महीने पहले गुजरात में काम करने के लिए आया था, वहाँ से ये भटक गया। और देवन भाई गढ़वी जी का हम धन्यवाद देना चाहेंगे कि उन्होंने हमारे इस नेक काम में सहयोग किया है। आज उनके द्वारा कोई बिछड़ा हुआ आदमी अपने परिवार से मिला हुआ है। धन्यवाद। कुछ नहीं बोलना है, सब क्या बोले इसके बारे में।
मेरे भाई का नाम तरुण कुमार है। मैं वहीं वहीं रहता हूँ लखनऊ में। अभी मेरा घर छत्तीसगढ़ में है।
तेरे को टिकट निकाल के देंगे तो पहुंच जाएगा ना?
हाँ हाँ, पहुँच जाऊँ।
और पहुंच के हमको फ़ोन करना।
हाँ, यस सर, पक्का।
पक्का? तेरे को तीन नंबर लिख के दिया है, तीनों में से किसी पे भी कर लेना फ़ोन, ठीक है?
हाँ, ठीक ठीक।
मैडम को, मेरा, साहब का, ठीक है।
हाँ हाँ दादा। हम्म।
અમારા આશ્રમેથી ત્રણ જેટલા માનસિક દિવ્યાંગો આજે પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું છે, કારણ કે અમારા આશ્રમ દ્વારા વર્ષોથી એક જે કાર્ય કરવામાં આવે છે કે કચ્છમાં રસ્તે રઝળતા, માર્ગમાં પડ્યા પાથરા રહેતા, એકલા અટુલા, નિરાધાર, ઘરમાંથી વિખૂટા પડી ગયેલા આવા લોકોને ઘર સુધી પહોંચાડવાનું કાર્ય અમારી સંસ્થા માનવજ્યોત કરે છે. જેના કારણે અત્યાર સુધીમાં કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગમાં પડ્યા પાથરા રહેતા બત્રીસો જેટલા માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો પોતાના ઘર સુધી પહોંચ્યા છે. એમનો પરિવાર સાથે ફેરમિલન થયું છે. આજે અમારા આશ્રમેથી ત્રણ જેટલા માનસિક દિવ્યાંગો ઘરે જઈ રહ્યા છે. એક તો અમારા આશ્રમનો અને જે પણ અમારા આશ્રમની મુલાકાતે આવે એ મુલાકાતીઓનો ચાહક એવો માનસિક દિવ્યાંગ ખૂબચંદ, જે દરભંગા બિહારનો હતો, એને એક બાળક છે, પત્ની સાથે એના ડાયવોર્સ થઈ ગયા છે, એટલે છૂટાછેડા થઈ ગયા છે, અને એને પણ અમે લોકોએ ઘર સુધી પહોંચાડ્યો છે. કારણ કે એ જે પણ અમારા આશ્રમના આશ્રમની મુલાકાત લેવા લોકો આવે એને એ પોતાની શક્તિથી, પોતાની ભક્તિથી એને ભારત માતાના ગીતો હોય, પછી હનુમાન ચાલીસા હોય, ગણપતિજીના ભક્તિ ભક્તિ ગીતો હોય, એ બધા સંભળાવે, જેથી જે પણ આશ્રમે લોકો આવે એ ખૂબ જ ખુશ થતા. અને આજે અમે લોકોએ એનું પણ ઘર શોધી કાઢ્યું અને એનું પણ પિતા પુત્રનું આજે ત્રણ ત્રણ વર્ષ પછી મિલન થયું. અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા જેઓ કાઉન્સેલિંગ કરી આવા જે લોકો છે એમનું ઘર શોધવાના હરહંમેશ પ્રયત્ન કરતા રહે છે. અને આવી જ રીતે આજે એક ઉત્તર પ્રદેશનો યુવાન જે બે વર્ષ પોતાના બે વર્ષ પછી પોતાના ઘરે જઈ રહ્યો છે, એને પણ પત્ની છે, બાળકો છે. ત્યાર પછી એક મધ્યપ્રદેશનો યુવાન એ પણ આજે પોતાના ઘર સુધી જઈ રહ્યો છે, એને પણ પત્ની છે અને એક બાળકી છે. તો આવી રીતે જે આવા લોકો વિખૂટા પડી ગયા છે ઘરથી અને ત્યાર પછી પરિવારજનો એમની સતત શોધ ચલાવતા હોય, ક્યાં પણ એનો અતો પતો ન મળે, ત્યારે માનવજ્યોત સંસ્થા એમને મદદરૂપ બને છે. ને અમે લોકો સૌપ્રથમ એ વિડીયો કોલથી એના પરિવારજનોને બતાવીએ કે આ વિડીયો કોલ જુઓ, એ આ પુત્ર તમારો છે અને જો તમારો હોય તો તમે ક્યારે તેડવા આવો છો. અને એ લોકો વિડીયો જોઈ અને બીજા ત્રીજા દિવસે જ ભુજ આવે છે અને એનો કબજો લે છે અને ખૂબ જ ખુશ થાય છે. આવતાની સાથે જ એમના વાલસોયા દીકરાને ભેટી પડે છે, પતિ પત્નીનું મિલન થાય, ભાઈ બહેનનું મિલન થાય. આવા અનેક કાર્યો માનવજ્યોત સંસ્થા દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે થઈ રહ્યા છે. આજે અમારા આશ્રમેથી ત્રણ જેટલા માનસિક દિવ્યાંગો, જે એક મધ્યપ્રદેશનો છે, એક ઉત્તર પ્રદેશનો છે, એક બિહારનો છે, આ ત્રણેય પોતાના પરિવાર સાથે પરિવારને મિલન થશે. આજે પોતાના ઘરે જઈ રહ્યા છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.